નમસ્કાર ખેડૂત મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત એકવીસમો હપ્તો હજે પણ તમને નથી મળ્યો, તો શું ખરેખર હવે ચાર દિવસનો સમય બાકી છે તો તમને બે હજાર રૂપિયાનો હપ્તો મળી જશે કે કેમ? આ સાથે હવે શું તમારે કરવું પડશે કે જેથી કરી પીએમ કિસાન યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવવા આપેલા જે બે નંબર છે એ નંબરના કારણે માધ્યમમાં લોકેશન અંતર્ગત અપડેટ ન આવ્યું હોય તો સારું. અત્યારે ગુજરાત રાજ્ય ઉપર ભેરો ગુજરાત ઉપરથી ભારેથી અતિભારે દર્શાવવામાં આવેલી માહિતી છે અને આ વાતાવરણની અસર ગુજરાતમાં બેથી ત્રણ દિવસ માટે રહેવાની શક્યતા અત્યારે દર્શાવવામાં આવી રહી છે. ચોક્કસપણે વાતાવરણ બદલાઈ જાય, પરંતુ જે એટર્નના એક્સ્ટ્રીમ છે, એક્સ્ટ્રીમના મોડ્યુલ પ્રમાણે જે ચાર્જ છે એ લગભગ ચાર હજાર છે. જે વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી આપવામાં આવી હતી હોય તો એમને બે હજાર આપવામાં આવશે. હવે ઘણા બધા લોકેશન છે એ આપણે સાવચેતી રાખી આગળ વધવાના છે. ગુજરાતમાં પણ ભારે પવનો સાથે વરસાદની આગાહી હોઈ શકે અને વાતાવરણની અંદર પલટો આવતો જોવા મળી શકે. ગુજરાત ઉપર ભેરા બે મહેંગા અને વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી આપવામાં આવી હોય એ પ્રકારે જ્યારે પણ તમે એકવીસમા હપ્તા માટેની રાહ જોઈને બેઠા હોય કે ત્યારે પીએમ કિસાન યોજના અંતર્ગત સ્વથી યોજનાનો લાભ છે એવા લોકોને જ આપવો જોઈએ કે જેથી દરેક લોકો સાથે હળીમળીને રહે. પહેલાંના જે કંઈ પણ લોકેશન હોય એ લોકેશન હવે પૂર્ણ કરીએ, ત્યાર પછી હવે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત એકવીસમા હપ્તાની રાહ જોઈને બેઠા છે એવા ખેડૂત મિત્રો માટે હેલ્પગાર સાબિત થઈ. તો બે હજારના એકવીસમો હપ્તો તમારે મેળવવો છે તો શું કરવું પડશે, સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર જણાવીશું. ચાર ચાર દિવસો હવે બાકી રહ્યા છે, બે હજારનો એકવીસમો હપ્તો હજી પણ મળ્યો નથી. નહીંતર મિત્રો દિવાળી તહેવાર નિમિત્તે તે દિવાળીના આગલા દિવસે પણ પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગતનો હપ્તો છે જમા થઈ જવો જોઈએ. આ પહેલાં અગાઉ ત્રણ રાજ્યોની અંદર ખેડૂતોને બે હજાર રૂપિયા આપી દેવામાં આવ્યા છે. અઠ્યાવીસમો હપ્તો અગાઉ આપી દેવામાં આવ્યો છે, જેમાં મિત્રો ઉત્તરાખંડ છે, માફ કરજો મિત્રો પંજાબ છે, હરિયાણા છે અને ખાસ કરીને હિમાચલ પ્રદેશ છે. તો આ ત્રણ રાજ્યોના ખેડૂતોને બે હજારનો એકવીસમો હપ્તો અગાઉ આપી દેવામાં આવ્યો. આ પછી જમ્મુ અને કાશ્મીરના ખેડૂતોને પણ બે હજારના હપ્તા વિશેની યોજનામાં છે એ આવરી લેવામાં આવ્યા છે, જેના અત્યારે છવ્વીસ હજાર જેટલું બિલ બનતું હતું. તો આ દરેક માહિતી અને દરેક અપડેટ છે તમને લાઈવ ટેલિકાસ્ટ કરવી પડશે. વાતાવરણની અસરના કારણે કોઈપણ પ્રકારનું હેડસેટ છે ચાલશે નહીં. તો આ અંગે છે તમારું શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી છે એ માહિતી ન હોય, વાતાવરણની અંદર અસર છે એ બદલી જતી હોય છે. તો આ દરેક માહિતી અને દરેક આગાહી તમને આજના વિડીયોની અંદર જણાવીએ. તો મિત્રો અત્યારે જે માહિતી મળી રહી છે એમાં પીએમ કિસાન યોજના અંતર્ગત એકવીસમા હપ્તાની રાહ જોઈને બેઠેલા ખેડૂતોને હવે સૌ પ્રથમ છે શું દર્શાવવાનું છે, તો એમને પોતાના જે ખેડૂતોને હોય એ દિવાળી પહેલાં ખેડૂતોને મોટી ભેટ આપવાની છે. તો એમાં એકવીસમો હપ્તો છે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જમા થવા જઈ રહ્યો છે. ખેડૂત ભાઈઓ માટે સારા સમાચાર આવી ગયા છે. કરોડો ખેડૂતો જેમની રાહ જોઈને બેઠા છે એમને હવે પીએમ કિસાન યોજના અંતર્ગતમાં એકવીસમો હપ્તો છે એ આપી દેશું. આ સાથે ખાતામાં બે હજાર રૂપિયા છે એ આવ્યા છે કે નહીં એ તમે ચેક કરી લેજો. તમારી ભૂલના કારણે બીજાના એકાઉન્ટમાં તો જતા નથી રહ્યા ને? તો દરેક અપડેટ અને દરેક માહિતી છે આજે જ ચેક કરી લેજો.
તો ખાસ કરીને અત્યારે વર્ષોથી ખેતીથી બેકાબૂ થયેલા જે લોકો છે એમને અત્યારે હવે શી ખ્યાલ પડશે. તો આ અંગે મિત્રો, હવે વર્ષોથી ખત્તીની આસપાસ જે વાહન ચાલકો છે એમને આર્થિક રીતે મદદ મળી છે, તો કેન્દ્ર સરકાર દ્વારા પણ અત્યારે હાલ પીએમ કિસાન યોજના અંતર્ગત છે માત્રતા ધરાવી દીધી છે. એકવીસમાં જે છે ડાયામીટરના માપની નાખવાની એકવીસ ડાયામીટર સુધી છે એ ખેંચવાનું કીધું, પરંતુ અત્યારે જે થેરેકર હાલે છે એ થેરેકર વધારા પડતી આકારવી પણ છે, એ જાણકારી મેળવશું. તો અત્યારે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવ્યું છે, તો આ રજિસ્ટ્રેશનવાળા મોબાઈલ નંબરથી જ તમે છે આ વખતે આવશો તો જ તમને છે આ યોજનાનો લાભ મળશે. અને પીએમ કિસાન યોજના અંતર્ગત બે હજારના હપ્તા છે એ જાણકારી સ્વરૂપે માહિતી આગળ અને પાછળ મોકલી દેવી. તો આ અંગે છે અત્યારે વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી છે એ માહિતી આપણે જાણી લઈશું. તો આ યોજના અંતર્ગત પીએમ કિસાન યોજનાનો લાભ છે એ તમે મળી શકશો. વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી આપવામાં આવે છે એ એક્સપર્ટી પણ આજે આપણે જાણી લઈશું. તો પીએમ કિસાન યોજના અંતર્ગત હવે ખેતીના કામો કરતા જે ખેડૂત ભાઈઓ છે એમને બે હજાર રૂપિયાના હપ્તા વિશે ટૂંક જ સમયની અંદર ખ્યાલ હતો, પરંતુ હવે ફરી વખત બદલાણો છે અને પીએમ કિસાન યોજનાનો લાભ છે તમને ટૂંક જ સમયની અંદર મળ્યો કે નથી મળ્યો એ પણ જાણવું જરૂરી છે. તો આ હપ્તો અત્યારે મળ્યો નથી. હવે બે હજારનો હપ્તો છે આપણે ગોતીશું. તો પીએમ કિસાન યોજના અંતર્ગત બે હજાર રૂપિયાના હપ્તાઓ વિશે એકવીસમો હપ્તો છે ખેડૂતોના ખાતામાં તાત્કાલિક જમા થઈ શકે, કારણ કે હવે સરકાર તરફથી જો અત્યાર સુધી વીસ હપ્તા ટ્રાન્સફર કર્યા હોય તો એક હજાર હપ્તો છે એ બેંક એકાઉન્ટમાં જમા કરી આપવો જોઈએ. તો બે હજાર રૂપિયાના હપ્તા વિશે છે થોડીક વધારે આપણે માહિતી મેળવી. તો વર્ષોથી ખેતી કરતા આપણા અન્નદાતાઓને આર્થિક મદદ મળી રહે એ માટે કેન્દ્ર સરકાર દ્વારા પીએમ કિસાન યોજનાની જે જાહેરાત કરી છે અને પીએમ કિસાન યોજના ચલાવે છે. આ યોજના હેઠળ દર વર્ષે આર્થિક રીતે છ હજારનો હપ્તો ખેડૂતોના ખાતામાં આપણે નાખી દેવું પડે, તો તમે જે આ યોજનામાં આગળ વધી શકો અને ઊભી શકો. તો એક લોકો પીએમ કિસાન યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવો અથવા તો ફોર્મ ભરો તો એક દિવસની અંદર વીસ હજાર સુધી છે એ તમે ટ્રાન્સફર કરી શકો છો. હવે પીએમ કિસાન યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવ્યા પછી પણ તમારે બે હજારનો હપ્તો જાણકારી સ્વરૂપ મેળવવો હોય તો એ તમે જમા કરાવી શકો છો, નહીં તો તમારો હપ્તો છે તમારા બેંક એકાઉન્ટના જમા થાય છે, ડાયરેક્ટ ડીબીટીના માધ્યમથી ટ્રાન્સફર થાય છે, તો એ પણ એક સાવચેતી રાખવી. હવે મિત્રો, પીએમ કિસાન યોજના અંતર્ગત હાઇલાઇટ શું છે? તો આ યોજનાનું નામ છે પીએમ કિસાન યોજના. પ્રધાનમંત્રી સ્વનિધિ યોજનાને મુખ્ય લાભ છે વાર્ષિક છ હજાર રૂપિયાનો હપ્તો, જેમાં દર ત્રણ મહિને એક બે હજારનો હપ્તો ખેડૂત તરફથી આપવામાં આવે છે. આ સાથે કયો હપ્તો અપેક્ષિત છે? તો એકવીસમો હપ્તો છે એ અપેક્ષા રાખવામાં આવી છે કે બેથી ત્રણ દિવસની અંદર આ હપ્તો છે એ જમા થઈ જાય અને વાતાવરણની અંદર કોઈપણ પ્રકારના મોટા ફેરફાર કે વિઘ્નો છે એ બંધ કરી નાખે. તો હાલ પૂરતી મિત્રો આ જે યોજના છે એ યોજનાનો હપ્તો ઓક્ટોબર અથવા તો નવેમ્બર મહિનાના અંત સુધીમાં તમારા બેંક એકાઉન્ટમાં જમા થાય. તો આ અંગે તમારું શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને પીએમ કિસાન યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવેલા ખેડૂતોને હવે પીએમ કિસાન યોજનાનો લાભ ક્યારે મળશે? તો સામાન્ય રીતે આ યોજના હેઠળ દસ કરોડ ખેડૂતોને એમના બેંક એકાઉન્ટમાં છે એ જમા કરાવી દેવા પડશે. તો બેંક એકાઉન્ટ સાથે વેધર એનાલિસિસના એક્સપર્ટ છે એ માહિતી મેળવી. તો સામાન્ય રીતે પીએમ કિસાન યોજના અંતર્ગતનો હપ્તો છે ચાર મહિનાના અંતર ઉપર આપવામાં આવે છે, રિલીઝ કરવામાં આવે છે. છેલ્લે છેલ્લે વીસમો હપ્તો છે એ ઓગસ્ટ મહિનામાં જારી કરવામાં આવ્યો હતો. આ પ્રકારે અત્યારે વીસમો અને એકવીસમો હપ્તો છે એ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જમા થઈ જશે.
સામાન્ય રીતે આ હપ્તાની રકમ છે એ બેંક ખાતામાંથી આપણે મોકલવી પડશે. તો પીએમ કિસાન યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવતી વખતે બેંક ખાતામાંથી જે રકમ ટ્રાન્સફર થાય છે એ માત્ર ને માત્ર ડીબીટીના માધ્યમથી જમા થતી હોય છે. હવે મિત્રો, પાંચેક વર્ષનો સમયગાળો લાગી ગયો છે, આ યોજના અંતર્ગત હજી પણ રૂપિયાનો ફેરફાર થયો નથી. બાકી બીજી યોજનાઓમાં જુઓ તો આમાં ગુજરાત નજીકના જે ચાર રાજ્યો છે એમાં પીએમ કિસાન યોજના અંતર્ગત જે દસથી બાર ખાતા છે, પરંતુ ગણાઈ કોની? ભાજપ સરકાર. ભાજપ સરકાર દ્વારા આ દિવાળીએ છે તમને દરેકને ઠંડા પાણીની છે એક કોટડી આપશું, તો દરેક પાણીઓ છે અત્યારે પી લેવો અને ત્યાર પછી વાતાવરણની અંદર ફરી વખત કામ ધંધે લાગી જવું કે પીએમ કિસાન યોજના અંતર્ગત રજી રજિસ્ટ્રેશન કરાવી બે હજારનો હપ્તો મળી જાય, તો આ ભૂલ તમે કરશો તો તમારો હપ્તો પાછો છે અટવાઈ જશે અથવા તો બે હજારનો હપ્તો પાછો છે એ ખેંચાઈ લેવાશે. આ ભૂલ કઈ કઈ છે? તો ઘણી વખત એવું બનતું હોય કે ખેડૂતોના ખાતામાં પૈસા આવતા નથી અને તેઓ ચિંતામાં મુકાઈ જાય છે. મોટાભાગના એવો એક મુખ્ય કારણ દર્શાવ્યું છે, જે કારણો નીચે પ્રમાણે છે. પહેલું છે કેવાયસી સ્ટેટસ. જો તમે કેવાયસી સ્ટેટસ ચેક નહીં કરાવો અને વેલિડેશન ગણાશે નહીં તો તમારો બે હજારનો હપ્તો બીજો પણ છે એ આપણે માન્ય ગણવું જરૂરી છે. ત્રીજું છે મિત્રો, બેંક એકાઉન્ટ સાથે આધાર કાર્ડને લીડ કરવું, બેંક એકાઉન્ટને આધાર કાર્ડ સાથે સીડિંગ કરવું, જેને કારણે છે તમારા હપ્તા ડાયરેક્ટ બેંકમાંથી મળી જાય અને બેંકમાંથી તમે ઉપાડી શકો. અને આ સાથે સાથે તમે આધાર ઓથેન્ટિકેશન દ્વારા પણ તમને આ યોજનાની અંદર છે લાભ મેળવો, જે લાભ આપણે ગુજરાત રાજ્યમાં મેળવતા હોય. વેધર એનાલિસિસના એક્સપાડી એક પાળી છે એ જરૂર કરેલી છે. તો આ પ્રકારે બીજી પણ માહિતી થાય થઈ જાય અને અત્યારે જે આપણે માહિતી મેળવી છે એવા કોઈ પણ લોકો હોય અને ખાસ કરીને સાવચેતી માટેની અભ્યાસ છે આપણે કરીશું અને આ પ્રકારની માહિતી છે તમને વર્લ્ડ આખામાં, ગુજરાત આખામાં છે કાંઈ પણ જગ્યાએ જોવા નહીં મળે.